આપણે ને આપણું કામ જો. હે આયડા બાયડા આવશે નસલ વેણ છે. અરે અરે આપણે એકલો શું વાંધો છે અહીં? એને મજા કરવાની છે અને મનોરંજન કરવાનું. આ મારા આયડા તો જબર છે હો ભાઈ. હાલે તો માલે માલ કરી નાખવાના છે, માલે માલ અને પૈસા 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 પૈસા. મારે કેવી છે જોઉં છું ભાઈ, આ હોય કોઈ ના હોય એવી છે આપણે તો.
હા, શું એકલો ને એકલો પેલું કરે રહ્યો છે, વાતો કરે, એડા વખણ વખણ કરે, લવારી કરે છે. તાર તો તાર ભાઈ આ શું એકલા ને એકલા કરો રહ્યો છો? આ એડા વખણ વખણ કરો રહ્યો છો ને ઘડીક જબર ચા છે.
આયડા તો વખાણવા પડે ને તાર.
ચમ અને હારે ચમ કોઈ લઈને ફરતા નથી? એકલા શું તમારે એકલા તો થોડા વાય, આટલા બે ચાર વાય હોય તો ઘણા તો હોય.
એ તો ઉસાટ બધો તમને આલ્યો ભાઈ. આપણે તો બંદા તો હે ના આયડા વાયા છે ને આયડાની માળો બાળો વેણ છે અને મજા કરશે.
હા,
બળતરા બળતરા ભાઈ તમને હોપી હોય ના, આપણે ટેન્શન વાળા કોઈ રાખતા જ નથી એવું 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 એ બધી એ કાંઈ તમને એ ના આયડે ખાટલા રાખીને હોય ને.
તો તમારે ટેન્શન નથી એમ ને? એમ હા, ઓલે આવતા મારા જો કે ઓલે હોટો આવે રહ્યો છે કે હા, પૈણ્યા વગરના એમને લુખો તડાક.
હા હા,
અમારે તો ટેન્શન છે, તમને ઓળખાય લે કોક જગતમાં ઓળખે, તમને કોણ ઓળખે?
એ તો કાંઈ નહીં. લ્યો, અમારે વાંઢા જેવી મજા ખરી તમને?
બધા તો ચમ મોઢા જેવી મજા એટલે એકલા ને એકલા શું કરો?
હે
ઉપાધિ બધી વાત નહીં હોય.
શું છે ની ઉપાધિ?
અમારે તો જુઓ ઘરે જ છે હવે કામ કરીને એટલે બહેના છોકરા બધા પાણી કોઈ હાલ છે ને કોઈ વળી રોટલા ઘડી હાલ છે અમારા ઘરથી, કોઈ વળી ખાવાનું હાલે ને હોદે ઓઢાડવાનું. તમારે શું?
ઓઢાડો ને કીધું એ બરાબર કીધું તે.
હે
અમે એ તો હાથે ઓઢા છો ભાઈ.
રોટલા
રોટલા તો વળે હવે ખાઈ લે બરોબર બનાવીને. અને અને આપણા રોટલા તો બનાવેલા કેવા હોય ભાઈ,
કેવા એ તમે રાતે ખાતા છો ને રાતે વખાણો
કાંઈ જાતે નથી ખાતા. તો બે ભાઈ બનાવે. તમે આજે આજે જ આવ્યા છો ને, હમણાં આવો તે દાડે કહેજો
જે ભાઈબંધ આવે છે એમ એ તમારા જેવા બધા હોઢેશ
હોય. એ અમારા જેવા હોય એ અમારા કને આવે નહીં. હે તમે તો બેહવા ના હાલો.
ના, અમે ના પહેવા ને, પણ તમારે જોઈને કરવા પણ હોય આટલી ઉંમરે હોય તો.
હા, વાઢા જેવી મજા ને ભાઈ. જો જો લકડકા લાડુ હે એ તો પરણેલા હોય ને ગાધા હોય ને ખબર પડે.
હા હા,
હે
એ વાત સાચી, પણ તમારે તો તમારા નસીબ એમ ક્યાં છે લકડાના લાડુ?
એ તો અમારે ચાલે, એ હારે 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 જબર છે. અમને તો આવા અસલ ગમે.
તમારો મેળ પડે એવું નથી એટલે તમે એમ કોરા છો. ક્યાંક હારો ઠકણો જોઈને હવે કરી નાખો વળે ધંધે લાગો ક્યાંક હવે, એમને કોઈ નહીં ઓળખે.
એટલે હેડ ભાઈ, તારે આમ નહીં જાવ તારે.
પણ તમે હારે આવીને શું કરે? તમારી બાજુ બાજુ મારે રમતો જુઓ.
કરમ તો અમે ભાઈ માથે કરી આમ આમ કરમ તો ફોડશે પરા. એ તારે કાંઈ ચિંતા નહીં કરે. તારે હાથરો કરો જાય મારો ભેગો. આમ તો મોડા પંચાયત કર્યા કર્યા કરી તારે મોડા
હેડો ચાલ. તો શું શું ક્યાં જાય તાર? તમે તમારા ઘર લઈ જશો તો આજનો દાડો મને.
જાય આયો તું.
હું તો મારે આમ ક્ષેત્રમાંથી આવવાનો, તમે ક્યાંથી આવરા હતા?
મો તો આયા મારો આટો મારો આવ્યો હતો એડે.
અત્યારે હાલ દાડે હાથમાં કોણ ખાય દાડે?
ઉજળનો ઉજળ.
હવે શું પૂછવાનું હોય? હવે તો ઘરે જવાની વાત કરો. હું મારે ગમે એ થાય હોય, તમારે શું જોવાનું? તમે તમે જવાબ હમો નથી હાલતા, બીજો કોઈ પૂછે એનો જવાબ હમો મળે તમારી મમ્મી?
અલ્યા ભોંડા તાર
શું એલ્યા ભૂંડા એલ્યા ભૂંડા કરો છો?
તાર તારે કીધા કરે તો આવતો રે.
મેં ના કીધું કે હેડો તમારે ઘરે મને લઈ જાઓ છો આજનો દાડો, તમે બધા બનાવજો ને આપણે બે જણા ખાઈ રહીશું.
હેડ તે બનાવી મારા ખાધેલા તે ગાધાને ભોંડા ગયા જ. હો અલ્યા તારે ડાળ્યું પાણી મેલે હાલ ને હાલ.
એવા બનાવો છો રોટલા? હે, અને સબ્જી શાની બનાવશે?
હોય બટાકા ડોંગળી નહીં.
ના રેડી. બટાકા ડુંગળી તો મને બટાકા તો વધારે વાલા.
બરાબર. હા બાજરા રોટા ઢેબરા અસલ બનાવી હો ભાઈ.
ના ચાલે ચાલે, સારું
સારું શાંતિ ખાઈ લે કરી જઈને પાછા.
હોય, સારું હેડો.
હો હું અસલ બનાવી આલીશ તને.
તમે પાછા મેઠું ઓછું નાખજો.
તારે તમે કહેશો એવું બની આલીશ ભાઈ.
તો રેડી, સારું હેડો.